યુનિવર્સિટીથી શોભાયાત્રા કાઢવામાં આવી છે. આજના દિવસે જ ભારતનું બંધારણ સ્વીકારવામાં આવ્યું હતું, જેને પગલે આજે આ શોભાયાત્રા કાઢવામાં આવી છે, જેમાં યુનિવર્સિટીથી ગજરાજની અંબાડી પર શોભાયાત્રા નીકળી છે, જે વિજય ચાર રસ્તા સુધી જશે. મહત્વનું છે કે ગુજરાત યુનિવર્સિટી પાસે બંધારણના 3 પ્રત છે, જે તે સમયે 2000 પ્રત છપાવવામાં આવ્યા હતા. વિજય ચાર રસ્તા સુધી શોભાયાત્રા નીકળી છે. બંધારણની 3 પ્રત ઉપલબ્ધ છે, જેને લઈ શોભાયાત્રા કાઢવામાં આવી છે. યુનિવર્સિટીથી શોભાયાત્રા નીકળશે, જેમાં કુલપતિ, સેનેટ સિન્ડિકેટના સભ્યો પણ હાજર રહેશે. યુનિવર્સિટીનું અધ્યાપક મંડળ અને એનસીસી કેડેટ્સ પણ ઉપસ્થિત રહેશે. તમામ કોલેજના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ પણ હાજર છે. દેશના બંધારણના ગ્રંથની શોભાયાત્રા કાઢવામાં આવી છે. ભારતના બંધારણના ગ્રંથની શોભાયાત્રા જેને કાઢવામાં આવી છે. વિજય ચાર રસ્તા સુધી આ શોભાયાત્રા જશે.